લોકોય મને મળી શકે. ઘણીવાર રાજકારણી આમ એવું થાય કે એના સુધી પોગાય જ નહીં, એના બડખે બડખે વાળા જ તમને ઘૂસવી નાખે. એટલે મેં એવું નક્કી કર્યું છે, કોઈ પણ તમારે પૂછવાનું નથી ને એપોઇન્ટમેન્ટ ને બે એપોઇન્ટમેન્ટ ને એવું કઈ આપણે ફાવે નહીં દેશી માણસ. સીધા Visavadar આવશો શુક્રવારે બીજા ચોથા, તો તમે મને મળી શકશો. કોઈ પણ જ્ઞાતિનો માણસ, કોઈ પણ ગામનો માણસ, મત દીધો હોય, મત ન દીધો હોય, બધાય આવે, બધાય મળે, વાત કરે, કંઈક એને જાણવા મળે, કંઈક મને જાણવા મળે, તો આ વિસ્તારનું બધા ભેગા મળીને ભલું કરી શકીએ એવું આયોજન મેં ગોઠવ્યું છે. અને એમાં તમારું કાંઈ સલાહ સૂચન હોય તો અમારા કાર્યકર્તાના માધ્યમથી કે હરેશભાઈના માધ્યમથી તમે મોકલતા રહેજો. બીજી વસ્તુ કે વિધાનસભાની અંદર આપણા વિસ્તારના અનેક મુદ્દાઓની રજૂઆત મેં મૂકી છે. સામાન્ય રીતે વિધાનસભામાં શું થાય છે એ કોઈ ધારાસભ્ય ગામને કહેતા જ નથી, બધું લોલમ લોલ જ હાલે છે. મેં ત્યાં હું ગયો, તમારા બધાના આશીર્વાદથી મને ત્યાં અંદર આવવા દીધો, બેહવા દીધો, બોલવા દીધો, તો મેં ત્યાં જોયું કે બધું સ્ક્રિપ્ટેડ હાલે છે. મેં વિડીયો બનાવીને મૂક્યો તો જોયો તો બધા કેવી રીતે સ્ક્રિપ્ટ હાલે. એકનો એક પ્રશ્ન 10-10 વખત પૂછે, 20-20 30-30 વખત એક જ પ્રશ્ન પૂછાય. વિધાનસભામાં 3 પ્રશ્ન સત્ર દરમિયાન રોજના 3 પ્રશ્ન પૂછી શકાય. 3 દિવસનું સત્ર હતું હમણાં, 8, 9 અને 10. હવે 3 દિવસના સત્રમાં રોજના 3 પ્રશ્ન એક ધારાસભ્ય પૂછી શકે, એટલે હું 9 પ્રશ્ન પૂછી શકું. મેં પૂછ્યા 23 પ્રશ્ન. મને એમ હતું કે એકાદો મારો ડિલેટ કરે તો એની જગ્યાએ બીજો ગોઠવાઈ જાય, એટલે એક દિવસમાં 3 ને બદલે મેં એક દિવસમાં 5 ને એક દિવસમાં 7 ને એક દિવસમાં એવી રીતે નાખ્યા પ્રશ્ન. એટલે 5 નાખું તો ગમે એમ કરીને 3 તો આવે, તોય મારા 9 પ્રશ્ન પૂરા ન આવ્યા, 7 જ આવ્યા. 23 નાખ્યા તોય 7 આવ્યા. મારો અધિકાર 9 પ્રશ્નોનો છે, પણ 9 નો આવ્યા, 23 નાખ્યા તેથી 7 આવ્યા. તમને એમ થાય 7 પ્રશ્ન ગોપાલભાઈ પૂછ્યા, પણ ત્યાં ભાજપ વાળાએ એવી બધી ગેમ ગોઠવી છે કે જનતાનું કોઈ દી કલ્યાણ નહીં થાય. અહીં ગમે એટલા ભાષણ કરીએ, ટોળા કરીએ, પણ વિધાનસભાની વાત જ્યાં સુધી જનતા જાણશે નહીં ત્યાં સુધી આપણી વાત ત્યાં પોગે છે કે નહીં પોગે એ ખબર નહીં. મારા 7 પ્રશ્ન આવ્યા, તમને એમ થયું કે 7 પ્રશ્ન પૂછ્યા, પણ જવાબ કેટલાના આપશે? જવાબ 7ના નહીં આપે. ડ્રો થાય ને, ડ્રોમાં જેટલા પ્રશ્ન લાગે ને એટલા પ્રશ્નનો જવાબ આવે. મારા ત્રણે ત્રણ દિવસમાં, એક દિવસમાં 3 પ્રશ્ન હતા, એક દિવસમાં 2 ને એક દિવસમાં બીજા. એકેય દિવસ ડ્રોમાં મારો પ્રશ્ન લાગ્યો નહીં. લ્યો બોલો, હવે જનતાના પ્રશ્નનો ન્યા ડ્રો કરે છે. હવે આ કઈ લોટરી છે? આ કઈ જુગાર છે તમે ડ્રો કરશો? તમે સાંભળો છો કે નહીં વાત ને? ધારાસભ્યનું પસંદગી જનતા એટલે કરે છે કે આ મત વિસ્તારની કોઈ વાત સરકાર સુધી પોગાડી હોય તો વિધાનસભામાં પૂછાય. હવે ન્યાય ડ્રો કરે છે પ્રશ્નનો. મારો તો ત્રણે ત્રણ દિવસ ડ્રોમાં એકેય પ્રશ્ન જ ન આવ્યો. પણ સરકારને કોણ પૂછે તમને ત્યાં ડ્રો કરવા નથી બેહારા, તમે જુગારિયા નથી, તમે સરકાર છો, ડ્રો ન હોય, જેણે જેટલા પૂછ્યા એને આપો જવાબ.
પણ મારા બેટાએ એવી સિસ્ટમ ગોઠવી છે કે કોઈ પણ રીતે જનતાની વાત જે છે એ વિધાનસભા સુધી પહોંચી ન શકે. છતાંય પણ તમારા બધાના આશીર્વાદથી મારી લડાઈ ચાલુ છે અને મને વિશ્વાસ છે કે ખૂબ સારું ટૂંક સમયની અંદર થશે. દોસ્તો, તમારા બધાના પ્રેમના કારણે આખા ગુજરાતની અંદર એક નવા પ્રકારની ક્રાંતિ આવી છે. લોકોની અંદર હિંમત આવી છે, લોકો બોલતા થયા છે. આટલા વર્ષો સુધી પબ્લિકે સહન કર્યું, સહન કર્યું, નહોતું સહન કરવું તોય સહન કર્યું. કેમ કે આગેવાન ક્યાં કોના ટેકે હાલવાનું? નબળા આગેવાનના ટેકે હાલો બે ધોકા વધુ મારે. આ પહેલી વાર એવું બન્યું છે કે આખા ગુજરાતના લોકો ખુલ્લીને બોલતા થયા છે. જ્યાં અન્યાય થાય, જ્યાં અત્યાચાર થાય ત્યાં બોલતા થાય. તમે સાંભળો છો ને વિડીયો ઓલામાં, સોશિયલ મીડિયામાં? હવે કેવડી મોટી વાત છે અને એવડી મોટી વાત આપણા બધાના હાથે બની છે, આપણા Visavadar વિસ્તારમાંથી બની છે, એ આપણા માટે ગર્વની બાબત છે. દોસ્તો, ચૂંટણી પછી હું બધા બહેનોને વિધાનસભા જોવા લઈ ગયો. આપણા ગામનો તો વારો બાકી છે, લગભગ આવી ગયો, બાકી છે ને? હા, તો હે હા, એટલે મેં એમ વિચાર્યું કે હું એક નાના એવા ગામડામાં એક ગરીબ ખેડૂતના ઘરમાં જન્મેલો છોકરો અને મેં પોતે એવડો મોટો નેતા બનીને ફરતો તો તોય મેં વિધાનસભા અંદરથી ન જોઈ લ્યો. આ તમે મને મત આપ્યા પછી મારી જિંદગીમાં મેં પહેલી વાર વિધાનસભા અંદરથી જોઈ. બહારથી ફોટા બિલ્ડિંગ ને રોડે નીકળ્યા જોઈ લઈ કે આ વિધાનસભા અંદર ક્યાં? મને એમ થયું કે હું પાર્ટીનો પ્રદેશ પ્રમુખ હતો, કતારગામની ચૂંટણી લડેલો માણસ, હું હાઈકોર્ટની અંદર વકીલાત કરેલો માણસ, મેં સુપ્રીમ કોર્ટ જોઈ છે, દેશની લોકસભા જોઈ. વારો આવી ગયો. પછી હવે આપણી ખેતીવાડીની સિઝન છે એટલે હમણાં બંધ રાખ્યું છે. હવે ખેતરનું કામ ઉકલે પછી પાછા બહેનોને લઈ જશે. પણ ભાઈઓ ના હોય ભાઈઓને લઈ જાવ, પણ આવા જવાની વેતરણ તમારે કરવી પડશે, બહેનોની વેતરણ મારે કરવાની છે. એટલે ખેતરમાં લોકો આ બધા બે બે પેઢીઓથી મત આપે છે. આ આપણા આ ભાભરા બધા બેઠા છે, એને તો કેદી કોઈએ વિધાનસભા જોયું કે સે કેવું, દરવાજા કેવા, ખુરશીઓ કેવી, મુખ્યમંત્રી ક્યાં બેહે, ગોપાલ ક્યાં બેહે, કોણ હું બોલે, કેમ બોલે, કોઈ કહેતું જ નથી કે હું હાલે. બસ મત આપો, લઈ લીધા, રવાના. નવો આવે લાવો મત, હાલો ઈ રવાના. આ તો ત્રણ પેઢીઓ આમ નામ વહી ગઈ. તો ઈ જગ્યા છે કેવી, એનો પાવર કેવો છે, ત્યાં કામ શું થાય છે, કેવી રીતે થાય છે, એ અનેક બહેનોએ જોયું તો બહેનોને બહુ ગમ્યું. અને મને એ વાત ગમી કે ભાઈ હાલો બીજા બધા કામ તો થતા રહે કામની રીતે, પણ ક્યારેક માણા નરી આંખે આવી મોટી શક્તિશાળી જગ્યા જોવે ને તો એનો પ્રભાવ જીવે ત્યાં સુધી મન ઉપર રહે કે મેં વિધાનસભા જોઈ છે અને અધ્યક્ષ જોયા અને મુખ્યમંત્રીની ઓફિસ જોઈને આ તે, એની અંદર એક પાવર છે. એટલે બધા બહેનોને આપણે વારો આવશે કટકે કટકે, બહેનોને અમારા ખર્ચે લઈ જવાના છે તમારે તમારા ખર્ચે આવવાનું છે, તો હું ત્યાં તમને લઈ જઈશ. આપણે ભાઈઓ પૂરતું કામ કરી બધું ત્યાં તમને રોજ રોજ જોવા મળે, જાણવા મળે, તો થોડી ખબર પડે કે આ બધું કેમ હાલે છે. અત્યાર સુધી લોલમ લોલ જ હાલે છે ને બધું.
એટલે આવી વેતરણ મેં કરી છે. બાકી નાના મોટી સરકારી મિટિંગોમાં હાજરી આપું છું. પ્રાંતની ઓફિસમાં જાઉં છું તો ત્યાં મિટિંગમાં હાજરી આપું છું, કલેક્ટરની મિટિંગમાં હાજરી આપું છું. બીજા નાના મોટા રોડ રસ્તાના કે વીજળી પાણીના કામો હોય તો એમાંય અધિકારીઓ હારે વાતચીત કરીને જે કાંઈ કાયદા પ્રમાણે હોય એ કરીએ છીએ, પણ એની હું જાહેરાત નથી કરતો. ઘણીવાર એવું થાય કે આ ભાજપવાળા ભાઈ અહીંથી આ રોડનું ઓલા રોડનું નાનું તેનું કાગળ લખ્યું છે, હારા થતા હોય તો ઘણીવાર અટવાડી દે. અધિકારીની પ્રમોશન જોતા હોય ને સારી જગ્યાએ બદલી કરવી હોય એટલે ઘણીવાર એ પાત્રો ન હાલે. એટલે સાયલેન્ટલી આપણે શાંતિપૂર્વક રીતે જે હાલતું હોય એમ હાલે છે. તમે બધા આવો, જયસુખભાઈ આવો આવો આવો. હે જયસુખભાઈ પાઘડાળ આપણે આવ્યા છે, અમારે Visavadar ની ઓફિસ સંભાળે છે, ધારાસભ્યના પ્રતિનિધિ તરીકે કામ કરે છે, ખાંભા ગીરથી છે. અને જયસુખભાઈ લગભગ ઓફિસે જ હોય છે આખો દિવસ. અને આ આપણા આખા પંથકથી ગામે ગામથી એક એક આગેવાનથી પરિચિત માણસ છે. ચૂંટણી ટાણે એણે ખૂબ અમારી સાથે રહી. અને રાહુલભાઈ આવો આવો બધા આવો. જગદીશભાઈ આવ્યા લાગે છે, આવો આવો, મજામાં આવો આવો. રાહુલભાઈ આવો, બેહો બેહો. એટલે અમારે રાહુલભાઈ છે ગીગા કરી કરી કિરીટ પટેલનો પ્રચાર કરતા હતા, તમારે ક્યાંક કોર રહેવાનું છે. આ ધંધા હાલતા હતા. બુટલેગરો બેફામ, બધું જ સરકારી તંત્ર એક તરફ બેફામ હાલતું હતું. પણ તમે બધાએ રાહ રાખી છે ને એ તો ભાઈ એનો તો ઋણ ચૂકવી શકાય એમ નથી. એ બદલ હું ફરી એકવાર આખા ગામનો આભાર માનું. એમ કે ભાઈ આમાં તો આમ છે ને આમાં તો આમ છે ને તેમ છે ને બાના કાઢીને 1400 ને બદલે 1250 કરી નાખે. હવે અડધો ઉતરી ગયો હોય, સોદો યાર્ડમાં થયો હોય, ઉતારતા હોય જીને ખેડૂત પાછો લઈને ક્યાં જાય? એટલે એમ કે ગાલો ગુડો જે હોય થયું થવા દે, એમ કે 1250, તો એ 1400 ના 1250 એ કડદો થઈ ગયો ઉપરના પૈસા. આ બાજુ એમ શું કે છે? કડ. નવી સિસ્ટમ છે કડદો. કડ શું છે તારે? ઈ હારું તો ઈ નવું લાગે મને તો. ઠીક, સમજી ગયો. એ જૂના જમાનામાં ઓલા લોઢાના કાંટા આવતા ને માપવાની હેઠે લોહી સમક્ષ ઉપાડતા હતા. એટલે વજન મૂક્યું હોય 500 નું, પણ વજન થતો હોય 500 ને 100 ગ્રામ, બીજો 600 ગ્રામ થતો હોય, એટલે એ કડ થઈ ગયું ને 100 ગ્રામ કડો. એ કડદો એટલે હમણાં ન્યા એ લડાઈ હાલે છે. હવે થયું હું સાંભળો કે અમારે તો હજુ તમારા આશીર્વાદથી ઘણું બધું કરવું પડે એમ છે. આ કઈ કઈ એટલા વરનો મેલ છે એ કઈ જે વાત દાહે નહીં.
ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને જાય, અમારે ભાવનગર બોટાદમાં કપાસનું વાવેતર વધુ, એટલે એ જ્યારે કપાસ ખેડૂતનું શું કહેવાનું કે તમારે જ્યાંથી ફાવે એના સેમ્પલ લઈ લો, આ કપાસ પડ્યો, જેમ મજા આવે મધ વચ્ચેથી ઉપરથી હેઠેથી ફેરવી ફેરવીને ગમે એમ સેમ્પલ લેવો એમ લ્યો. સેમ્પલ લીધું ને ભાવ નક્કી થાય. ધારો કે મણના નક્કી થયા 1200 રૂપિયા. હવે 1200 નક્કી થયા, 1200 જ ચૂકવવાનો. એના બદલે હું કે આપણે કેમ માંડવી ઠલવવા ગોડાઉન લઈ જવા પડે છે, એમ ઈ ગોડાઉને કપાસ ઠલવવા જાય, અડધો ઠલવે પછી કે ભાઈ સેમ્પલ પ્રમાણે માલ નથી, ભરી જા તારો પાછો. હવે કોણ પાછો ભરે, કેવી રીતે પાછો ભરવાનો? તો પછી કઈ વધે જ નહીં, 1200 માં લેણું થાય. એટલે ઈ ખેડૂતની લાચારીનો લાભ આ માર્કેટિંગ યાર્ડમાં ઉઠાવે છે. એની લડાઈ અમે હાથ ધરી છે. આજથી રાજુભાઈ કરપડા એ લડાઈ સંભાળી છે, કાલે હું જ આવવાનો છું. પણ લડાઈ બહુ લાંબી છે ખેડૂતો માટે. ખાતર અત્યારે જ જો મળતું નથી. મેં અધિકારી હારે વાત કરી, એટલે અધિકારીએ મને બધું કેટલું બધું તો સમજાયો. મેં કીધું ભાઈ સમજાવવા તો બરોબર પછી નહીં રાખો, કાલ સમજી જાય, પણ આજ ખાતરનું શું છે? કોઈની પાસે જવાબ નથી. કેમ? કેમ કે મોટા ભાગનું ખાતર કંપનીઓમાં બને છે એ માફિયાઓના હાથમાં વયું જાય છે, મોટા મોટા ડિસ્ટ્રીબ્યુટરોના હાથમાં વયું જાય છે, એ સ્ટોક કરી લે છે અને પછી બે નંબરમાં એનો માલ કાઢે છે અને અડધું ખાતર કંપનીઓમાં વયું જાય છે. પણ એ બધી જ લડાઈ લડવા માટે હજુ ઘણું આપણે બધું તાકાત કરવી પડશે. અહીંના સામાન્ય નાના મોટા કામો છે, ગામના, વ્યક્તિના, સમાજના, એ તો કરશું જ કરશું, પણ ઉપરના લેવલના મોટા મોટા કામ જે છે, ખેડૂતના ખાતર, ખેડૂતના ભાવ, માર્કેટિંગ યાર્ડની અંદર જે બધી દાદાગીરીઓ હાલે છે, વેપારીને ઘણીવાર હેરાન કરવામાં આવે છે કે તું આમ નહીં કરતો, લાયસન્સ કેન્સલ કરી દે વગેરે, વેપારીઓની તકલીફ પડે છે. તો એ બધી જ લડાઈ લડવા માટે તમારા આશીર્વાદ ને પ્રેમની અમને જરૂર છે, અમારી પાર્ટીની જરૂર છે. હું એવી આશા રાખું છું કે તમે બધા અમને આશીર્વાદ આપશો. ચૂંટણી માથા પર આવે છે તાલુકા જિલ્લા પંચાયતની, તમારો આશીર્વાદ પ્રેમ મળશે તો અમે વધુ સારી રીતે લોકોની સેવા કરી શકીશું. બીજી એક વાત એ છે કે ધારાસભ્ય બારાસભ્ય તો ઠીક છે, હવે બધું તો હાલ્યા કરવાનું છે, પણ હું એમ રહેતો નથી. આપણે જે મળે ને મળીએ ને પગે લાગીએ ને રામ રામ કહીએ ને જ્યાં બેહાડીને બેહી જઈએ ને, એ બધું ઈરાદાપૂર્વક કરવાની વસ્તુ નથી. પણ લોકોને અને મને હામ હામે પોતાપણું લાગે. હવે હું મોટી તોપ થઈને આમ ફરું તો એમાં કોઈ મજા નથી. પણ વર્ષોથી હું જ્યારે નાનો હતો ત્યારે નેતામાં આગે જ જોઈને મોટી તોપ લાગે, એમ થાય કે ઓહો હો હો નેતા છે ને આની પાસે જવાય કે ન જવાય ને આની હારે બોલાય કે ન બોલાય ને શું જવાબ દે ને વાત સાંભળશે કે નહીં સાંભળે, એવા નેતા જોયા છે. તમે મને નેતા બનાવ્યા પછી મેં નક્કી કર્યું છે કે આપણે એવો નેતા નથી બનવું, આપણે નેતા ભાઈબંધ જેવો બનવાનો, ગમે આવીને ગળે ટીંગાઈ જવો જોઈએ કે આ તો આપણો ભાઈ છે કે તો ભલે ટીંગાઈ જાય, આપણે શું વાંધો, એ મોજ મારે ધારાસભ્યને ગળે ટીંગાઈ ગયો એમ ખભે ટીંગાઈ ગયો. તો તમે જોતા હશો ગમે એ મારી પડખે ફરતા મજા કરે, એને મજા મને મજામાં વાંધો શું છે? મારી વાત ખોટી છે સાચી છે? હવને પગે લાગવાનું એમાંય શું વાંધો? તમે જોતા હશો બધાને પગે લાગવું, એમાં આમાં હમુનું અમારે હમુનું કમર હારી જાય.
નમીન રેવી તો કમરનો દુખાવો ન થાય. તો હો, એટલે હું આવો દેશી માણસ છું, એમાં તમને કાંઈ મને કહેવા જેવું લાગે, કાંઈ ઠપકો આપવા જેવું લાગે, ધ્યાન દોરવા જેવું, સૂચન આપવા જેવું, આપણા Visavadar વિસ્તારને લઈને કાંઈ તમને મને કાંઈ કહેવા જેવું લાગે તો ભૂલ્યા વગર કહેજો. તમારા છોકરાને કહેતા હોય એ રીતે હકથી કહી દેજો. આય માય મને કાંઈ સાહેબ બાહેબ કહેવો નહીં કે હાલે એવું કાંઈ સાહેબ બાહેબ આપણે સહી નહીં. તમારા છોકરા તરીકે તમે મને પસંદ કર્યો છે, તમારા છોકરા તરીકે મને ઘડતર મારું કરવાનું છે. તમે મને જે બનાવવા માંગશો એ તમે બનાવશો તો અમે બનશું, બાકી અમારે ભાજપની ભીખમાં કાંઈ બનવું જ નથી ભાઈ, જવા દો. ગામના આશીર્વાદથી જે થાય એ કરવાનું છે, ભાજપવાળાની ભીખ આપણે જોઈએ નહીં. એટલે બસ આ મેં તમને એક દીકરા તરીકે વિનંતી કરી છે. વારે તહેવારે આપણે મળતા રહીશું. મને જવાબદારી તમે મોટી સોંપી છે એટલે હું બહુ રખડ્યા કરું છું. ક્યારેક મારાથી જાણતા અજાણતા ભૂલ થઈ ગઈ હોય, ધ્યાન ન અપાયું હોય, જાણતા અજાણતા કોઈ કામ અધૂરું ફધૂરું થયું હોય તો જરાક મોટું મન રાખીને માફ કરજો. મારી દાનત ખરાબ નહીં હોય, કદાચ બે કામ ઓછા થાય એવું બને, પણ દાનત ખરાબ ક્યારેય હશે નહીં. અમારી ખૂબ કામ કરવાની અમને ધગશ છે. તમે જોતા જશો ને બધા ફેસબુક જોવો છો કે નથી જોતા? બહેનો જોવે છે? એટલે અમે તો અમને એવડી ધગશ છે કે ગુજરાતમાંથી ક્રાંતિ લાવી દેવી છે અને એનો પાયો પાછો Visavadarને જ બનાવો. જેમ કેશુ બાપાના ટાણે ક્રાંતિ આવીને એવી જ ક્રાંતિ પાછી 27માં અહીંથી જ આપણે લાવવી છે. એટલે તમે બધા મને આશીર્વાદ આપજો. બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ગામના અમારા કાર્યકર્તા બધા જે છે, સંજયભાઈ ને બધા આગેવાનો, મને બધાના નામ ધીમે ધીમે અહીંયા રહેશે એટલે એનું કંઈ ખોટું ન લગાડતા, પણ બધાયનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અમારા બહેનોના લાગણી બદલ એનો, કેમ કે Visavadar આખા વિસ્તારમાં ચૂંટણી પહેલા તો હતી જ લાગણી, પણ હવે તો ચાર ગણી લાગણી છે પાછી. એમાંય તે બધી આજે ઓલા ગામમાં, આપણે કયા ગામમાં બેઠા હતા, રબારીકામાં, તે બે મોટી ઉંમરના માજી આવ્યા. એ કે ભાઈ ગોપાલ આવ્યો છે, ક્યાં છે, અમારે એને જોવો છે. એને સ્પેશિયલ બોલાવ્યા. પછી હું પડખે બેઠો એટલે એને કીધું કે ભાઈ તારું તો નામ સાંભળી સાંભળીને થાક્યા, પણ તું સો કેવો આજ બેઠો ત્યારે જોયો કે અમે બહુ મોટી ઉંમરના માજી, એને એવડો હરખ થયો, એટલો હરખ થયો વાત જવા દો. સલાહ સૂચનના બે શબ્દો કીધા. હવે હું એમ સમજુ છું વાતને કે 60-70 પોગેલા વ્યક્તિ જિંદગીમાં રાજકારણમાં રસ ન લે. કોઈ દી 60 હું 35 વાળા થાકી ગયા, 60 વાળા તો થાકી જાય, પણ જો 60-70 વર્ષના માળીને જો રાજકારણમાં ગોપાલ ઇટાલિયામાં રસ પડ્યો હોય, એને મળવામાં, એને જોવામાં, એને બે વેણ કહેવામાં રસ પડ્યો હોય, તો એ તો ભગવાને કરેલો ચમત્કાર કહેવાય. બાકી રાજકારણથી તો ભગવાન બચાવે એવો માહોલ છે. ભગવાન બચાવે રાજકારણથી. એવા માહોલમાં એક ડોશી આવીને જો આટલો રસ લે તો એમાં કંઈક કુદરતનો સંકેત ગણાય કે ન ગણાય, કયો તો ખરા?
નહીતર કોણ રસ લે? હાલો, ગામ થાકી ગયું છે, કોઈ નેતા નો જોઈએ, અમારા ગામમાં આવતા જ નહીં. જાઓ જીવવા દો શાંતિ, તોય નેતા બરાબર છે. એ માહોલમાં હજારો લોકો રસ લઈ જાય. મને યાદ છે, ચૂંટણીનું પરિણામ જે દિવસે હતું, જેણે જિંદગીમાં ટીવી નહોતા જતા ને એ ટીવી સામે ગોઠવાઈ ગયા હતા, એવા અનેક જણા હતા. અને હવારના હાંજ સુધી આમ જેમ આંકડો ઉપર નીચે થાય ને એમ ધબકારા ઉપર નીચે થતા હતા. સહેજ ઘટે ને માણા આમાં એ કંઈક થયું, એ કંઈક થયું, આવું થતું હતું. વાત સાચી કે ખોટી છે? ઘણાએ જોયું છે, ટીવી સામે આમ હલતા નહોતા કોઈ. ક્રિકેટ કરતા અલગ જ લેવલની મજા તે દિવસે હતી. હું કામ? લોકોનો પ્રેમ જ એવડો મોટો હતો. બધા આખું ગુજરાત એમ ઈચ્છતું હતું ગોપાલ જીતવો જોઈએ. અને જે લોકોનો પ્રેમ હતો ને એવું થઈને રહ્યું ને એ વાતની ખુશી આખા ગુજરાતમાં અત્યારે તમને દેખાઈ રહી છે. આ ચૂંટણીના 3 મહિના થઈ ગયા પણ હરખ હમાતો નથી. તમે જ્યાં જાઓ ને, સુરત, રાજકોટ, અમદાવાદ, હરખ જ હરખ છે. હમણાં 12 તારીખે રાજકોટમાં મારી સભા છે, તમે જોજો તો ખરા માણસ. એટલે જબરજસ્ત હરખ બધાને છે, બધા ખૂબ આનંદ કરી રહ્યા છે. આ શાળા વર્ષથી ભાજપ વાળા દાંત નહોતા કાઢવા દીધા ની શાળા વર્ષના એક આમટા દાંત ગામ કાઢે છે અત્યારે ગામમાં. કાંઈ મજા જ આવ્યા કરે નકરી, એક આમટા દાંત કાઢી લેવાના છે કે એ ભલે. એટલે બધાનો ફરીવાર વારંવાર આભાર. આપણે મળતા રહેવું. ફરીથી ઓફિસ તમારી છે, ઓફિસ મારી નથી. ઓફિસ પાર્ટી લાઇબ્રેરી ખોલી છે, 150 જેટલા પુસ્તકો મૂક્યા છે. વિધાનસભાના ચોપડા લાવીને ત્યાં મૂક્યા છે, કાયદાના ચોપડા લાવીને ત્યાં મૂક્યા છે. વિધાનસભામાં કયા ધારાસભ્ય ઊભા થઈને શું બોલ્યા, અધ્યક્ષ શું બોલ્યા, મંત્રી શું બોલ્યા, કોણે શું જવાબ આપ્યો, કયો કાયદો બન્યો, એ કાયદા ઉપર કોણે શું સૂચન આપ્યું, એ બધાના પુસ્તકો બને છે. સરકારી પુસ્તક હોય એ મને મળે, એ બધા પુસ્તક લાવીને મેં Visavadar મૂક્યા છે. કાંઈ કામ ન હોય તો વાંચવા આવજો. ટાઢા સાંયે બેહવાનું, ચા મફતની છે, ચોપડા મફત છે, આખો દી વાંચવાના, સાંજે ઘરે વયા જાજો પછી. પણ એ તમારું છે એમ વાપરવાનું છે, એમાં કઈ સંકોચ ન રાખતા. બધા બહેનો આવે ને હો આવે, તમારું જ છે ભાઈ, અમારા તો ખાલી પાટિયા છે, એમાં તમે મત ન દો પાટિયા ન ઉતરી જાય અમારા ત્યાં. એ તો એટલે આવજો, બધી જ વ્યવસ્થા છે, અમને ગમશે. તમે આવશો તો ઓળખાણી થાય મારે, કેમ કે હજુ હું ઘણાને ઓછા ઓછા લોકોને ઓળખું, હજુ બધાને ઓળખવામાં થોડોક સમય લાગશે, પણ આવો ભાવ આપણા બધાનો જળવાઈ રહે એવી પ્રાર્થના કરું છું.